કચ્છમાં હત્યા જાણે સામાન્ય વાત થઈ ગઈ હોય તેમ રોજે રોજની સપાટી ઉપર હત્યા જોવા મળે છે. અંજારમાં હત્યા થયેલી જોવા મળી છે, ત્યારે કાયદાના તો જાણે કોઈને ભાન જ ન હોય તેવી રીતે હત્યા થઈ છે. ભર બજારમાં છરી મારી થયેલી આ હત્યા લોકોએ નરી આંખે નિહાળી. પોલીસે આરોપી રાઉન્ડ અપ કર્યો છે. કચ્છમાં નજીવી બાબતે હત્યાના બનાવો છેલ્લા ત્રણ દિવસમાં ચાર સામે આવ્યા છે. પહેલા ગાંધીધામમાં પત્તા રમવાની બાબતે થયેલા ઝઘડામાં એક યુવાનની હત્યા થઈ હતી. તે જ દિવસે માધાપરમાં ભાઈના હાથે ભાઈની હત્યાનો મામલો સામે આવ્યો હતો. તો અંજારમાં ગઈકાલે જ એક શ્રમિકની હત્યાનો મામલો સામે આવ્યો હતો, જ્યાં બીજી તરફ ભુજમાં એરફોર્સ સામે એક યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી, જેની તપાસમાં પણ મોબાઈલ માટેની યુવકની હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. આ બનાવોની તપાસ હજુ પૂર્ણ થઈ જ નથી ત્યાં તો ફરી એક હત્યાની ઘટના સામે આવી રહી છે. અંજારમાં જાહેરમાં એક વ્યક્તિની હત્યા કરી દેવાઈ હતી. સોશિયલ મીડિયામાં ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો હતો, જેમાં એક યુવક હાથમાં મોટા છરા સાથે એક વ્યક્તિની પર તૂટી પડે છે અને જેને છોડવા માટે એક વ્યક્તિ વચ્ચે પડે છે, પરંતુ યુવકનું ઘટનામાં જ મોત થઈ જાય છે. બનાવ અંજારના લોહાર ચોક વિસ્તાર મુખ્ય બજારમાં બન્યો હતો. અંજાર પોલીસ મથકના એ આર ગોહિલે વિગતો આપતા જણાવ્યું હતું કે દેવી પૂજક સમાજના બે વ્યક્તિઓ વચ્ચે પોલી પૈસાની લેતી દેતી મામલે ઝઘડો થયા બાદ હત્યાનો બનાવ બન્યો હતો. પ્રાથમિક તપાસમાં બંને સાથે જ હતા, પરંતુ ઝઘડો થયા બાદ છરી વળી હુમલો હત્યાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે હાલ હત્યા કરનાર આરોપીને રાઉન્ડ અપ કરી લીધો છે. અંજારમાં ગઈકાલે પણ એક શ્રમિકની હત્યાનો બનાવ સામે આવ્યો છે. અંજારમાં સતત બીજા દિવસે હત્યાનો બીજો બનાવ સામે આવ્યો છે, જેને લઈને હત્યાનો લાઈવ વિડીયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યો છે.